નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર ખેડૂતો માટે ખાસ સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર રહેવાના છે. આ તરફ ભૂપેન્દ્ર સરકાર લાવી દીધો નવો કાયદો, હિન્દુ મુસ્લિમ તમામ આખા ગુજરાતને લાગુ થઈ જવાનો છે. શું કાયદો બન્યો છે તમામ ગુજરાતીઓ જાણી લેજો. તો હવામાન વિભાગે કરી નાખી પવન ફૂંકાવાની આગાહી, સૌથી મોટી ચેતવણી સહારા ધારકો અમિત શાહે કરી નાખી છે જાહેરાત. હવે પૈસા મળવાના શરૂ થઈ ગયા. સહારા ધારકો માટે ખુશખબર, 25,000 રૂપિયાનું ઇનામ નીતિન ગડકરીએ કરી મોટી જાહેરાત. તો હવે એફઆઈઆર ઘરે બેઠા બેઠા થઈ જવાના છે. સૌથી મોટા આજના અગત્યના સમાચાર અને આજના 10 મુખ્ય khedut samachar વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ, પવન ફૂંકાવાને લઈને મોટી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. મોટી ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 24 કલાકની અંદર 2થી 3 ડિગ્રી તાપમાન ઘટશે, એટલે હવે ઠંડીનો ઘટાડો થઈ જશે, ઠંડીની અંદર રાહત મળવાની છે. પરંતુ બીજી તરફ દરિયાકાંઠા ઉપર હવામાન વિભાગે એલર્ટ જાહેર કરી નાખ્યું છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં 45થી 55 કિલોમીટરની ગતિએ પવન ફૂંકાવાનો છે. પ્રેશર ગ્રેડિયન્ટ વધતા હવામાન વિભાગે આ મોટું એલર્ટ આપ્યું છે. તો સૌરાષ્ટ્રના માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે, મોટી ચેતવણી આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો આજના સમાચાર, સહારાના ધારકો માટે ખુશ ખબર આવી છે. અમિત શાહ દ્વારા મોટી જાહેરાત ફરીવાર કરી નાખવામાં આવી છે. સહારાના રોકાણકારો માટે આ મોટા ખુશખબરી ભર્યા સમાચાર કહી શકાશે. અમિત શાહને લોકસભામાં સહારા વિશે સવાલો પૂછ્યા ત્યારે તેમણે જવાબો આપતા કહી દીધું છે કે 28 જાન્યુઆરી 2025 સુધીમાં સહારા ગ્રુપની સહકારી મંડળીઓના લગભગ 11,61,077 થાપણદારોને પૈસા પરત કરવામાં આવ્યા છે. જે પૈસાની રકમ જણાવી દઉં તો 2025 કરોડ રૂપિયાની આ રકમ છે એ 11,61,077 થાપણદારોને ચૂકવી નાખવામાં આવ્યા છે. અને તમને જણાવી દઈએ, આ એવા થાપણદારો છે કે જેમણે માત્ર 10,000 રૂપિયાની જ રકમ સહારાની અંદર પડી હોય એમને ચૂકવવામાં આવ્યા હતા. પરંતુ હવે અમિત શાહે જણાવી દીધું છે કે હવે જેમની 5 લાખ રૂપિયા સુધીની રકમ સહારામાં ફસાયેલી છે એવા લોકો હવે રિફંડ માટે અરજી કરી શકશે. એટલે હવે જે વધુ રકમ જેને ફસાયેલી છે, 5 લાખ રૂપિયા સુધીની રકમ છે, એવા લોકોની અરજી કરવાની શરૂ થઈ ગઈ છે ને એવા લોકોને હવે રૂપિયા પરત કરવામાં આવશે. અને 5 લાખથી વધુની રકમ જેમની છે એની અરજી હજી શરૂ થઈ નથી, એની તારીખ પછીથી જાહેર કરવામાં આવશે એવું પણ લોકસભામાં અમિત શાહ દ્વારા જણાવી દેવામાં આવ્યું છે. તો સૌથી મોટા અગત્યના સમાચાર છે, 5 લાખ રૂપિયા સુધીની તમારી રકમ સહારામાં હોય તો તમે અરજી કરી નાખજો, તમારા પૈસા પણ પરત મળવાના શરૂ થઈ જશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો જન્મ મરણના પ્રમાણપત્રની અંદર એક નવો ફેરફાર થઈ ગયો છે. હવે મિત્રો આ ફરીવાર જન્મ અને મરણના દાખલામાં ફેરફાર કરવામાં આવ્યો છે. રાજ્યના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે જન્મ મરણના નોંધણી પ્રમાણપત્રમાં હવેથી અટક છેલ્લે લખવામાં આવશે. એટલે તમારી જે અટક હશે એ હવેથી દરેક જન્મના દાખલા, દરેક મરણના દાખલામાં છેલ્લે જ લખવામાં આવશે. સમગ્ર gujarat રાજ્યમાં આ નિયમ એક સરખો કરવામાં આવ્યો છે. આખા gujaratમાં જન્મ અને મરણ નોંધણીના નામમાં એક સરખી જ પેટર્ન જળવાઈ રહે એને ધ્યાને રાખીને આ નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. તમારા બાળકનું નામ હોય તો પહેલાં તમારા બાળકનું નામ આવશે, પછી મિડલ નેમમાં બાળકના પિતાનું નામ અને છેલ્લે એની અટક હવેથી લખાઈને આવશે. આ સૌથી મોટા આજના અગત્યના સમાચાર રહેવાના છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો અકસ્માતમાં હવે 1.5 લાખ રૂપિયાની સહાય મળવાની છે. મોટા સમાચાર, નીતિન ગડકરીએ કરી મોટી જાહેરાત. જે વ્યક્તિ અકસ્માતમાં ઘાયલ થઈ જાય છે તો એને સારવાર માટે 1.5 લાખ રૂપિયાની સહાય સરકાર તરફથી લાગુ કરવામાં આવશે અને આના માટે કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ પણ લોન્ચ કરવામાં આવી છે, જેમાં ડાયરેક્ટ પૈસા હોસ્પિટલને ચૂકવી નાખવામાં આવશે. પરંતુ આની અંદર અકસ્માત થયાના 24 કલાકની અંદર પીડિતોએ જાણ કરવાની રહેશે. તો સૌથી અગત્યના સમાચાર છે, જો તમે 24 કલાકમાં જાણ કરી નાખો છો તો પીડિતોને 7 દિવસ સુધીનો જે પણ મેડિકલ ખર્ચો આવશે અથવા તો હોસ્પિટલમાં સારવારનો ખર્ચો આવશે એના 1.5 લાખ રૂપિયા સુધીનું કવર 7 દિવસ સુધી ચૂકવી નાખવામાં આવશે. તો સૌથી અગત્યના સમાચાર છે, જો પીડિતનું મોત થઈ જાય છે, હિટ એન્ડ રન કેસ થાય છે, તો પરિવારને 2 લાખ રૂપિયાની સહાય પણ આપવામાં આવશે. તો અકસ્માતમાં હોસ્પિટલ ખર્ચ માટે 1.5 લાખ રૂપિયાની સહાય સાથે સાથે બીજી એક મોટી જાહેરાત થઈ ગઈ છે કે જો અકસ્માતમાં કોઈ પીડિતને દવાખાને પહોંચાડી દે છે તો એ વ્યક્તિને પણ 25,000 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. આ નીતિન ગડકરીની બીજી સૌથી મોટી જાહેરાત. કેન્દ્ર સરકાર માર્ગ અકસ્માતમાં ઘાયલ લોકોને તાત્કાલિક હોસ્પિટલમાં જે લોકો લઈ જાય છે એને સારા એવું ઇનામ એટલે કે 25,000 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. પહેલાં ઇનામની રકમ 5,000 રૂપિયા જ હતી, પરંતુ હવે વધારીને 25,000 રૂપિયા કરી નાખવામાં આવી છે. તો સૌથી અગત્યના સમાચાર છે, પરંતુ આની પણ એક નોંધ છે કે અકસ્માત થાય એના 1 કલાકની અંદર પીડિતને હોસ્પિટલે પહોંચાડી દેવાના રહેશે તો જ તમને આ ઇનામની રકમ મળશે. તો 1 કલાકની અંદર જો હોસ્પિટલમાં તમે પીડિતને પહોંચાડી દો છો તો તમને 25,000 રૂપિયાની રકમ સરકાર તરફથી મળશે. ઇનામ પેટે આ રકમ આપવા માત્ર રહેશે. તો સૌથી અગત્યના સમાચાર, નીતિન ગડકરી દ્વારા બે મોટી જાહેરાત. ત્યાર પછી મિત્રો સમાચાર મળી રહ્યા છે કે 500 રૂપિયાની નકલી નોટો માર્કેટમાં ફરી રહી છે, ત્યારે કઈ નોટ અસલી છે, કઈ નોટ નકલી, લોકોને ખબર પડતી નથી. ત્યારે નાણાં વિભાગના રિપોર્ટ મુજબ અત્યારે માર્કેટમાં ખૂબ જ મોટા પ્રમાણે 500 રૂપિયાની નકલી નોટોના કાંડ બહાર આવ્યા છે. નકલી નોટ અને અસલી નોટની સાચી ઓળખ માટે હવે આરબીઆઈએ એક ગાઈડલાઈન બહાર પાડી છે. આ ગાઈડલાઈન મુજબ 500 રૂપિયાના નોટની સાઇઝ 66 ગુણ્યા 150 એમએમની છે અને એમાં જે કિંમત લખેલી હોય છે, કિંમત દેવનાગીરી લિપિમાં લખેલી હોય છે. નોટને તમે જ્યારે વાળશો તો જે લીલા કલરની આ પટ્ટી તમને જોવા મળશે, એ ઘડીક લીલા કલરની, ઘડીક બ્લુ કલરની, એવી રીતના કલર જો બદલાતો હોય તો જ તમારે નોટ સાચી માનવાની. અહીંયા તમને જે 500 રૂપિયા અક્ષર લખેલા છે એ પણ ઘડીક લીલા કલર, ઘડીક બ્લુ કલર, એવો કલર તમે આવી રીતના નોટ ફેરવશો તો એનો કલર પણ બદલાતો હોય તો જ તમારે નોટ સાચી માનવાની, એવું આરબીઆઈ દ્વારા જાહેરાત કરી નાખવામાં આવી છે. તો 500 રૂપિયાની અસલી નોટ કેવી રીતના ચકાસવી એને લઈને આરબીઆઈ દ્વારા ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આખા ગુજરાતની અંદર હવે એક જ કાયદો બનવાનો છે, યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવામાં આવ્યો છે. પછી હિન્દુ હોય કે મુસ્લિમ, તમામે હવે આ રીતિ રિવાજોને આ કાયદા મુજબ જ ચાલવાનું રહેશે. યુસીસીના અમલ માટે ઉત્તરાખંડ બાદ gujarat બીજું રાજ્ય બનવા જઈ રહ્યું છે. હજી કાયદો બન્યો નથી, પરંતુ ટૂંક સમયમાં એટલે કે માત્ર 45 દિવસના સમય બાદ તમામ વસ્તુ સામે આવી જવાનું છે. અત્યારે ચર્ચા વિચારણાઓ થઈ રહી છે. 45 દિવસ પછી એને મુખ્યમંત્રી સમક્ષ રજૂ કરવામાં આવશે અને ત્યાર પછી વિધાનસભાની અંદર રજૂ કરવામાં આવશે. વિધાનસભામાં જો આ બિલ પાસ થઈ જાય છે તો યુનિફોર્મ સિવિલ કોડ કાયદો બની જવાનો છે. જે બિલ છે કાયદો લાગુ થઈ જશે. આ સૌથી અગત્યના સમાચાર છે. આ કાયદાની અંદર કઈ કઈ જાહેરાતો છે અને કયા કયા આની અંદર કાયદાઓ સમાવિષ્ટ છે તમામ મિત્રોને જણાવી દઈએ તો છોકરીઓને છોકરા જેટલો જ વારસાની અંદર હિસ્સો મળે એવું કાયદાની અંદર જણાવવામાં આવ્યું છે. છોકરા છોકરીઓને લિવ ઇન રિલેશનશીપમાં રહેવું હોય તો એને ફરજિયાતપણે રજિસ્ટર કરાવવાનું રહેશે. આધાર કાર્ડ પણ ફરજિયાત રહેશે. 18 વર્ષથી 21 વર્ષના યુગલોએ માતા પિતાની સંમતિ પત્ર પણ રજૂ કરવાની રહેશે. આ પણ એક સૌથી મોટા સમાચાર છે. ત્યાર પછી મિત્રો, બહુપત્નીત્વ પ્રથા ઉપર આની અંદર આ કાયદાની અંદર રોક લગાવી દેવામાં આવી છે. પછી હિન્દુ હોય કે મુસ્લિમ, એક કરતાં વધુ પત્ની હોવી જોઈએ નહીં. આ નવો કાયદો લાગુ થઈ જવાનો છે. જો આ બિલ પાસ થઈ જશે તો બધા ધર્મોમાં બાળકોને દત્તક લેવાનો અધિકાર તો હશે, પરંતુ હિન્દુ હિન્દુઓનું જ બાળક દત્તક લઈ શકશે, મુસ્લિમ મુસ્લિમોનું જ બાળક દત્તક લઈ શકશે. એ સિવાય બીજા ધર્મનું બાળક દત્તક લઈ શકાશે નહીં. નવો કાયદો અમલમાં થવાનો છે. હલાલા અને ઇદ્દતની પ્રથાઓ પણ બંધ કરી નાખવામાં આવશે. અને ત્યાર પછી લગ્ન ફરજિયાતપણે હવે જેટલા પણ લગ્ન થાય એને રજિસ્ટર કરાવવા પડશે. ગ્રામ સભા સ્તરે એટલે ગામડાઓની અંદર પણ જો લગ્ન થાય છે તો એને પણ નોંધણી કરાવવી પડશે. જાતિ, ધર્મ કે સંપ્રદાયને ધ્યાનમાં લીધા વિના છૂટાછેડાનો જે નિયમ હશે તમામ માટે એક સરખો જ કાયદો લાગુ કરવામાં આવશે. હિન્દુઓ પોતાની રીતે છૂટાછેડાઓ લઈ લેતા હોય છે તો મુસ્લિમો પોતાના ધર્મ મુજબ છૂટાછેડા લઈ લેતા હોય, પરંતુ હવેથી આ કાયદો જો લાગુ થઈ જાય તો હિન્દુ હોય કે મુસ્લિમ તમામે હવે આ કાયદા મુજબ જ ચાલવાનું રહેશે. આ કાયદા મુજબ જ છૂટાછેડા લેવામાં આવશે તો જ છૂટાછેડા માન્ય ગણવામાં આવશે. આ નવો કાયદો લાગુ થવાનો છે, આખા ગુજરાતમાં લાગુ થવાનો છે. અત્યારે લાગુ થયો નથી, 45 દિવસ પછી ખબર પડશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ. આજના મુખ્ય khedut samachar, 10 મોટા સમાચાર ઉપર નજર કરવાના છે. ચાલુ વર્ષે ભારતમાં કપાસનું વાવેતર 9.5% ઘટી ગયું છે. જ્યારે ચીન હોય, અમેરિકા હોય, બ્રાઝિલ હોય, ત્યાં કપાસનું વાવેતર અને ઉત્પાદન બંને વધી ગયું છે. આપણા દેશમાં ખાંડીનો ભાવ 54,000 રૂપિયા, બ્રાઝિલમાં 44,000 રૂપિયા અને અમેરિકામાં 45,000 રૂપિયા છે. એટલે સૌથી વધુ આપણા દેશમાં કપાસનો ખાંડીનો ભાવ જોવા મળ્યો છે. એના કારણે ભારતમાં કપાસનું વાવેતર ભલે ઘટ્યું, તેમ છતાં કપાસના સારા ભાવ જોવા મળતા નથી. હાલ વિશ્વમાં 65% જેટલો કપાસ માર્કેટમાં આવી ગયો છે. ભારતમાંથી ટેક્સટાઇલ નિકાસ વધે તો હાલના ભાવેથી 150 રૂપિયાનો ભાવ સુધારો મળી શકે એમ છે, જો ટેક્સટાઇલ નિકાસ વધે તો. તો આ હતા કપાસને લઈને સમાચાર. ત્યાર પછી મગફળીના ટેકાના ભાવે ખરીદી 8 ફેબ્રુઆરી 2025ના રોજ પૂરી થઈ જવાની છે. તો જે ખેડૂતોને હજી પોતાનો માલ વેચવાનો હોય તો 8 ફેબ્રુઆરી છેલ્લી તારીખ રાખવામાં આવી છે. ત્યાર પછી હવે મધરાતે ખેતરમાં પાણી વાળવાનું બંધ. 96% ગામોમાં દિવસે વીજ પુરવઠો શરૂ કરી નાખવામાં આવ્યો છે. gujarat સરકારે કરી નાખી છે મોટી જાહેરાત કે 96% ગામોની અંદર દિવસે વીજળી આપવામાં આવશે. હવે મધરાતે ખેતરમાં પાણી વાળવા જવાની જરૂર નથી. આ સૌથી મોટી gujarat સરકારની જાહેરાત થઈ ગઈ છે. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો પ્રધાનમંત્રીએ કૃષિ બજેટમાં 10 ગણો વધારો કરી નાખ્યો છે અને 300 રૂપિયામાં યુરિયા આપવાની વાત કરી નાખી છે. વિશ્વભરમાં કિંમતોમાં ભારે વધારો થઈ ગયો છે. યુરિયાની થેલી જેની કિંમત 3000 રૂપિયા હતી, એમાં સબસિડી આપી આપીને સરકારે પોતાનો ખર્ચો ઉઠાવ્યો અને ખેડૂતોને આ 3000 રૂપિયાની થેલી માત્ર 300 રૂપિયામાં આપવામાં આવે છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આજે મહુવા માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીનો ઊંચો ભાવ 525 જોવા મળ્યો હતો, તો સફેદનો ભાવ 432 જોવા મળ્યો હતો. મળે ભાવમાં 25 રૂપિયાનો ઉછાળો આવ્યો છે. જીરુની વાત કરીએ તો જીરુના નિકાસ વાયદાને પગલે 25 રૂપિયાનો ઘટાડો જીરુની અંદર જોવા મળ્યો છે. નવા ધાણાની આવક વચ્ચે ભાવમાં અત્યારે નરમાઈનો માહોલ છે, એટલે કે ધાણાની અંદર અત્યારે નરમાઈનો માહોલ જોવા મળ્યો છે. બાજરીની વાત કરીએ તો બાજરીમાં અત્યારે સારા એવા ભાવ જોવા મળી રહ્યા છે અને તેને જ કારણે ઉનાળુ વાવેતર વધવાના આ વખતે અહેવાલ જોવા મળ્યા છે. એટલે બાજરીમાં સારા ભાવ છે એટલે ઉનાળુ વાવેતર પણ આ વખતે વધશે એવા અહેવાલ છે. આખા gujaratમાં સફેદ તલની આવક ઘટી ગઈ છે. માત્ર 1500 રૂપિયા કટ્ટાની આવક ભાવ અત્યારે સ્થિર જોવા મળ્યા છે. તો સફેદ તલની આવક ઘટી ગઈ છે. મિત્રો, આ હતા આજના 10 મુખ્ય khedut samachar. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો એફઆઈઆર કરવાની હવે ઘરે બેઠા બેઠા તમે કરી શકશો. પોલીસ સ્ટેશનના ધક્કા ખાવાની જરૂર નથી. હવે ડિજિટલ ઉપર ડિજિટલ બધી વસ્તુ થઈ રહી છે. ત્યારે અગાઉ એક એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી હતી, સિટીઝન ફર્સ્ટ મોબાઈલ એપ્લિકેશન, જેમાં ખાલી જો તમારા વાહનની ચોરી થાય છે કે મોબાઈલની ચોરી થાય છે તો જ તમે ફરિયાદ લખાવી શકતા હતા. પરંતુ હવે આ એપ્લિકેશન ઉપર તમામે તમામ ફરિયાદને છૂટ આપી દેવામાં આવી છે. પછી મોટી મોટી ફરિયાદો હોય, ચોરી હોય, લૂંટ હોય, હુમલો થયો હોય, સાયબર ક્રાઇમ થઈ ગયો હોય, દુરુપયોગ થઈ ગયો હોય, બળાત્કાર, છેતરપિંડી, આત્મહત્યા, વ્યાજખોરી, આ તમામે તમામ દરેક મોટી નાની કમ્પ્લેનો તમે હવે ઘરે બેઠા સિટીઝન ફર્સ્ટ મોબાઈલ એપ્લિકેશનના મારફતે એફઆઈઆર લખાવી શકશો. પોલીસ સ્ટેશનના ધક્કા ખાવાની જરૂર પડવાની નથી. આ એફઆઈઆરને લઈને સૌથી મોટા આજના અગત્યના સમાચાર છે કે હવે એફઆઈઆર તમે ઘરે બેઠા લખાવી શકશો. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે કે પાવાગઢમાં રોપવે સેવા બંધ કરવામાં આવી છે. યાત્રાધામ પાવાગઢમાં રોપવે સેવા આગામી થોડા દિવસો સુધી બંધ રહેવાની છે, જેને કારણે યાત્રિકોને માતાજીના દર્શન કરવા માટે પગપાળા જ જવું પડશે. પંચમહાલના પાવાગઢમાં રોપવે સેવા બંધ રહેવાની છે. કઈ તારીખથી કઈ તારીખ સુધી? તો 17 ફેબ્રુઆરીથી લઈને 1 માર્ચ સુધી પાવાગઢમાં રોપવે સેવા બંધ થવાની છે. અત્યારે મેન્ટેનન્સ કામ શરૂ થવાનું છે, જેને કારણે 17 તારીખથી 1 માર્ચ સુધી પાવાગઢમાં 13 દિવસ સુધી રોપવે સેવા બંધ રહેશે. તો તમામ યાત્રિકો માટે પણ આ મોટા સમાચાર હતા. મિત્રો, આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા તમામે તમામ મિત્રોને આજે ને આજે ફેસબુક ગ્રુપ અથવા તો વોટ્સઅપ ગ્રુપમાં આ વિડીયોને મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.